ની અંદર મમ્મી બાપાનું મંદિર છે ચારણનું, અને સમસ્ત ગામના લોકો મળી અને સત્તર મહિનો હોય એ ટૂંકમાં એક હવન કરે છે. આડો પડોનો બધા ભેગા થાય છે. ધન્ય છે તારી જનતાને કે જીન્ય તને જન્મ આપ્યો ખરેખર યાર.
તો ઘણા વર્ષોની તપસ્યા અને ઘણા વર્ષોના પુણ્ય હોય ને ત્યારે આ યજ્ઞમાં કંઈ પણ સેવા કરવાનો મોકો મળે.
વાહ ભાઈ વાહ. અમારા બાપ દાદાની પેઢીઓ આવેલી હોય ત્યાંથી સંભાળ્યું બધું.
કરોડો જન્મોનું પુણ્ય થાય. આ દર વર્ષે આપણે યજ્ઞ કરીએ છીએ ચૈત્ર મહિનામાં.
હા બરાબર છે. અમારા બારડ પરિવારનો લાડુ આજે બેહવાનો હોય હવનમાં, પછી શું ઘટે? કઈ ઘટે. હવે છે ને કાજુ બદામ નાખી દે. તમે જો અમારા ગામમાં કઈ ઢીલ થતી જ નથી, આખું બકડી ભર્યું ને બકડી આખું નાખી દેવાનું છે. ફાળો બાળો લખાયો કે?
ફર્સ્ટ ક્લાસ. હા, લખાણું છે ને.
તો હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં છો કે તમે લોકો મજામાં જ હશે? પહેલાં તો બધાને જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે. ફરી એક નવા બ્લોગની શરૂઆત કરી દીધી અને સૂરજનારાયણ ભગવાનને ઘરેથી ધીરે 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 એનો રથ લઈને નીકળે છે ને આપણે આપણું કામ ચાલુ કરી દીધું ને એનું કામ ચાલુ કરી દીધું છે મિત્રો. અને આજે આપણા ખેતરમાં જે બાજરો છે એમાં આપણે મૂલી કર્યા છે. મેં કીધું તેમ તો આજે મૂલી આવે છે, તો મમ્મીને એ બધા મૂલી ને જ છે, એટલે મમ્મી તો થોડીક વાર જાહે પછી પાછો તડકો થાય એટલે આવતા રહે, બાકી પછી પાછા માંદા પડે.
જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે બધાને જાજા જય શ્રી કૃષ્ણ. સવાર સવાર મૂલી છે ભાઈ, સિંધવા ગઈ હતી મૂલીને.
ક્યાં હવર હવર નાટો મારો રમીમાં? તો તમે તો કે ચાર આવી છે ને, આ તો એક ઘટી ગયું ખડી ગયું.
પણ એ મૂલીનું ખૂબ જ ઈ જ વાંધો છે ને, એ કારણે જ આપણે રોટલા નથી દેતા.
હાલો ભાઈ, મારા મમ્મીએ છે ને ચાર મૂલી કર્યા હતા, ચાર ને બદલે અત્યારે કેટલા આવ્યા?
સદાય સુખી રહ્યો.
જો અત્યારે ત્રણ મૂલી આવ્યો, જો અત્યારે ને દે છે ત્રણ મૂલી છે અત્યારે બાજરો ને દે છે. હવે ત્રણ મૂલી બાજરો થોડોક ને દે, એમાં કોઈ દી ને દે હે ભેગું જ ન થાય, ત્રણ મૂલી થાય.
રેદી રાખી લઉં, બીજું હોય હું.
અમારા ગામમાં છે ને મમ્મી આવવાનું મંદિર છે, તો હવન છે, તો અમે અહીંયા આવ્યા છે. અને હવનની અંદર જે અગ્નિકુંડ હોય એનું કામ અમારા હરમણભાઈ સંભાળે છે. વાહ હરમણભાઈ વાહ, ધન્ય છે તારી જનતાને કે જીન્ય તને જન્મ આપ્યો ખરેખર યાર. હે અદા, બે શબ્દ કહેવા માંગો છીએ, આ અગ્નિકુંડ તૈયાર કરે છે હરમણભાઈ, એના વિશે બે શબ્દ કહું તો?
આ તો ઘણા વર્ષોની તપસ્યા અને ઘણા વર્ષોના પુણ્ય હોય ને ત્યારે આ યજ્ઞમાં કંઈ પણ સેવા કરવાનો મોકો મળે.
વાહ ભાઈ વાહ.
આ તો હરમણભાઈ ભાગ્યશાળી છે કે એને આ કરવાનો મોકો મળે છે.
નહીં, એ તો વર્ષોથી કરતા જ આવે છે કે અમારા બાપ દાદાની પેઢીઓ આવેલી હોય ત્યાંથી સંભાળ્યું બધું આ ટૂંકમાં કરતા આવે. પછી આ જે હવનમાં બેહવાનું એના વિશે બે શબ્દો કહેવા માંગો કરો બાપા?
એ સૌભાગ્યશાળી છે કે જે હવનમાં બેહવાનો મોકો મળે છે.
કેટલા જન્મના પુણ્ય કર્યા હોય ત્યારે મળે ને?
હજારો હજારો જન્મના પુણ્ય ભેગા થાય ત્યારે આ યજ્ઞમાં બેહવાનો અધિકાર મળે.
વાહ ભાઈ. અને આ યજ્ઞમાં કોણ બે ખબર? અમારો આ ભાઈ બરાબર. અવાર લગ્ન છે ને, અમે પછી વિષયરું પાડો છે ને કે અવાર છે ને આને બેહાડી દે યજ્ઞની અંદર, બરાબર. આજ આખો દી ને સહન કરવાનું છે મિત્રો. બાકી ક્યાંય મંડપને નાડે બાંધીને રાખો ને તો એ આવે નહીં, પણ આજ છે ને એને બેહાડવાના છે. અને આજ તમે જો હે રમણભાઈ, નથી વાંધો ને કઈ? બસ તમે બાપાની દયા ની અટાણ તો તમારી દયા કે તમે આ બધી અવિરત કાર્ય આપણા ગામની અંદર થાય આવું.
બાપાની સાનિધ્યની અંદર,
બાપાની દયા અને હર હંમેશના માટે કામ ગામ સમસ્ત થઈ રહ્યું હોય ગામ કામ
હા
બાપાની સાનિધ્યની અંદર
અને દર વર્ષે થાય.
હા કૃપા.
જે કરોડો જન્મોનું પુણ્ય થાય, આ દર વર્ષે આપણે યજ્ઞ કરીએ છીએ ચૈત્ર મહિનામાં, બરોબર?
હા બરાબર છે.
પણ સરવણભાઈ એવા ભાગ્યશાળી છે કે યજ્ઞને કુંડને બનાવી શકે, અને એ સરવણભાઈ હજારો યજ્ઞમાં લાભ લે છે એમ, બરોબર?
વાહ વાહ. હા સો ટકા એમાં સાચી વાત છે એમ.
એટલે હરવણભાઈ કોઈ પણ પ્રસંગ હોય હાજરી અવશ્ય આપે.
હાજરી આપે એટલે ગામની અંદર આવો એક માણસ હોવો જરૂરી છે. શું કે શું કે નહીં.
નહીં નહીં, બધાને થોડું થોડું કામ કરવું જરૂરી છે, એમ નહીં એક નહીં, બધાને ભાગ લેવો જરૂરી છે.
અને ભાઈ અમારા ગામની અંદર મમ્મી બાપાનું મંદિર છે ચારણનું, અને સમસ્ત ગામના લોકો મળી અને સત્તર મહિનો હોય એ ટૂંકમાં એક હવન કરે છે, આડો પાડોનો બધા ભેગા થાય છે, પ્રસાદી લે છે અને આવું ભગીરથ કાર્ય અમારા ગામની અંદર થતું હોય ને એમાં પણ અમારા હરુણભાઈ સેવા આપતા હોય ને અમારા બારડ પરિવારનો લાડો આજે બેહવાનો હોય હવનમાં, પછી શું ઘટે? કઈ ઘટે નહીં. હાલો હરુણભાઈ ચાલુ કરો. હાલો
કલશભા મધ્યે પુંગિફલમ ચ પ્રતિગૃહીતાં નમઃ. કુર્યત સદા મંગલમ. કલશભા મધ્યે સર્વતીર્થાય નમઃ. આવાયામિ, સ્થાપયામિ, ભજયામિ.
રસોડાની અંદર તીખું ભાત બની ગયું ને હવે આ બાજુ એક બિરબલની ખીચડી બનાવવા રહી. ઇલેશભાઈ, ઇલેશભાઈ શું બનાવો?
આ વરદાન બનાવે હવે, વરદાન કંઈક બનાવે.
હે વરજાંગભાઈ શું છે? હાસુ બોલજો.
શીરો શીરો
શીરો બને ભાઈ, બરાબર. શીરો છે, વઘારી ગલ ભાત છે, મેનેજમેન્ટ એટલે કઈ ઘટે નહીં એમ. આ છે ને ભાઈ અહીં કાજુ બદામ નાખીને મને ખાઈ ગયા. આવું કરવાનું હોય રાજુભાઈ? આખું બકડિયું ભર્યું ને કાજુ બદામનું ભાઈ નાખી દેવાનું છે. આપણે ખવડાવવામાં પાછી પીની કરવાની થતી જ નથી યાર. સમસ્ત ગામનું હોય ત્યાં શું ઘટે ભાઈ? અમારા વાહાભાઈ શીરો બનાવે અટાણે જેવું ભાઈ નવો ભાઈ. હે કેરીનો રસ પણ છે. વાહ ભાઈ વાહ, ગામ સદ્ધર થઈ ગયું લાગે. આ ભાઈ જોઈ લે. આમ ન હોય રાજુભાઈ, આ પ્રસાદ કેવાય, પેલા ધરીને પછી ખાવાનું હોય. બહેનો ભાઈ શીરો હવે હવે છે ને કાજુ બદામ નાખી દે. તમે જો અમારા ગામમાં કઈ ઢીલ થતી જ નથી, આખું બકડિયું ભર્યું ને બકડિયું આખું નાખી દેવાનું છે. વાહ ભાઈ વાહ, બનાવ્યું.
ઓમ વિષ્ણવે નમઃ. વિષ્ણવે નમઃ. જ્યોતિર્લિંગ મંડલે પ્રથમ જ્યોતિર્લિંગ શ્રી સોમનાથ મહાદેવીને વસંત ઋતુઃ ચૈત્રમાસે કૃષ્ણપક્ષે દ્વિતીયા સમતિથौ સોમસુભવા વૃષભરાશિ સ્થિતે દેવગુરુ બૃહસ્પતિ સંકલ્પયનુસાર વેદોક્તો શાસ્ત્રોક્તો મંત્રદ્વારા ધ્યાન આવાહનમ તદ્ગત્વેન સ્થાપિત દેવતાનાં મામિયા બાબા દેવતાનાં સન્નિધોઃ કર્મણા સાંગતા સિદ્ધ્યર્થમઃ પૂજન અર્ચના અહમંચ સંપૂર્ણ કરિષ્યતે. દૂરમુદૈતિ દેવં તદુષ્પ્રસ્ય તથૈવેતિ દૂરંગમં જ્યોતિઘા જ્યોતિરેકં તન્મે મનઃ શિવ સંકલ્પમસ્તુ. નમસ્કાર કરજો, પ્રાર્થના પૂર્વક નમસ્કાર સમર્પયામિ.
જમણવાર ચાલુ થઈ ગયું મિત્રો, ને મયુરભાઈ છે ને ચાય ભરતા જાય ને હું છે ને ગ્લાસ દેતો જાઉં. આ બાજુ પ્રતિકભાઈ પણ છે, જસુભાઈ પણ છે. અમારા જસુભાઈ, ચાય ઠંડી જ આવવી જોઈએ, રેડી? ગરમ જરાય દેવાની નહીં, જોઈએ એટલા જ ગ્લાસ ભરો, રેડી? ઠંડુ પીવરાવો. બરફ પણ છે ને ભાઈ જોરદાર નાખ્યો છે. ચાલો પેલા બધાને ખવડા દઈએ પછી અમારે ખાવાનું છે. કા મયુરભાઈ? થોડો દાંત બહુ કાઢે બાયું જેમ ઝીણા ઝીણા. હે ભાઈ, તમે ફાળો બળો તો લખાયો કે નથી લખાયો? હે, ફાળો બળો લખાઈ ગયો? એમનું ખાવા આવતા ને આ ધર્મનું છે એમ. હાલો તો હવે છે ને જમી લઈએ. જમી લીધું ત્યાં મારો ભાઈ આવી ગયો. જય દ્વારકાધીશ ભાઈ. સારું,
જય દ્વારકાધીશ, જય મામિયા બાપા.
મજામાં ને?
એકદમ હા, લખાણું છે ને.
ફાળો બાળો લખાયો કે? તારો ભાઈ આવશે આમ જો, તારો ભાઈ હવનમાં બેઠો, બે શબ્દ તો કે.
એટલે જ ને, આમ અમારે ગોઠિયું બેસી જાય એટલે બધી આવી ગયું.
બધીનો ભેગો ફાળો લખાવી દીધો એવું કર્યું?
હા.
હે,
આ એવડો ગોઠિયું બેસી જાય પછી અમારે આવી
એ આને કહી દેતો કે મારા એકલાનો સિમ કહી દેતો, એકવાર કહી દેતો.
ગયું. નો કે.
તારી પર પૂછડી હલવણી લગાની વસરે છે કેમ? તો તારે રોકાવાનું છે બીડું ઉમાય ચલે કે તમારો પરિવારનો સદસ્ય બેઠો એટલે બારાડો પરિવાર રેડી?
ધ્રુજણી ઉપર છે તો હેરાન.
હા તો એ હું જવાબ લઈ લી હું છે બરાબર. એવું કઈ થાય ને આમ કઈ ધ્રુજાણી બુજાણી તો કેવું કે ભાઈ મને કંઈક થાય એટલે હું સંભાળ લઈ બધી રેડી.
હાલો રેડી, હાલો હું ફરાળ કરી આવું.
હા તે વાંધો નહીં ભાઈ, આને જા ફરાર કરાતો રહ્યો ને આજ.
હા,
હા તે વાંધો નહીં, જા ફરાર. મજામાં? બહુ મોડા આવ્યા તમે પણ. જમ્યું ને ફરાર બરાર ને કરી ને મજા આવી ગઈ ને? અમારા આંગણે આવો રૂડો અવસર એટલે તમને મજા જ આવે ને. હવે જજમાનને કહું ને બે તો પછી બીડું ઉમાય તો આપણે વહેલું પતે પછી એમ. હાલો ભાઈ, તો હવે છે ને બીડું ઉમવાનો સમય થઈ ગયો છે, તો બીડું ઉમી દઈએ.
ફરી આપને યાદ કરીએ ત્યારે સ્મરણ માત્ર તમે પધારજો, પણ અત્યારે પોતાના સ્થાને પધારો. ગચ્છ ગચ્છ સુરે શ્રેષ્ઠ સ્વસ્થાને પરમેશ્વર યત્ર બ્રહ્માદયો.
મારે કેવું પણ તમારો છોકરો બેઠો કેવો છે, કેવું લાગ્યું તમને?
બધી કહી દે હાલી.
પણ તમારે આમ કેવું તો પડે ને માઇકમાં કે તમારો છોકરો બેઠો કેવું લાગ્યું એમ?
હારામાં હારું લાગ્યું.
હારામાં હારું લાગ્યું ને તો બસ. મિત્રો હવન પૂરું થઈ ગયું, મજા આવી ગઈ હવનની અંદર ને. હવે અત્યારે આવી ગયું ક્યાં આદરી મારા સસરાને ઘરે આ બધાને લેવા માટે. આ બધા કાલના રોકાણ. હાલો શું વાર છે હવે? હવે શું વાર છે? ચાલો ભાઈ હું આ બધાને છે ને લઈ જાઉં. પછી બજારમાં થોડું ઘણું નેદવણ રહી ગયું, એક બે મૂલી ગૂંથવા પડશે. તો આજનો વીડિયો અહીંયા કીધું, વીડિયો સારો લાગ્યો તો લાઈક કમેન્ટ શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીશું ફરી એક નવા બ્લોગ સાથે. જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે, બાય બાય.